બાંધજો.
અને વાત સાંભળો ને બપોરના ખાલી પગે લાગવાનું છે તમને. સાંભળો મામા ભાઈ વાત સાંભળો. ક્યાંથી આવો છો?
એ હું જોવો છો, બાયું છે, બાયું તો નથી.
એને વિડીયો તમારો જોતો હતો બાપુ, એને વિશ્વાસ શ્રદ્ધા રાખી દીવો બાળ્યો તો સારું થઈ ગયું. નકર હું 15 વર્ષ દવાખાને દોડતો, દોરા ધાગા એટલા કરી આપીને હાથ પડે એટલે પગમાં તોડવા મળે, આમ સારું થઈ ગયું.
રેડી. સિગરેટ પાઈ દીધી એટલે ભલે બીજા અંદર કોઈ દુખતારા હોય ને એને મદદ કરજો, મજા કરો.
હા દાદા, બે હા.
હાલે આમ હાથ રાખો. હવે એક દીનો હું તને કહું છું, દીવો કરી હું વસ્તુ છે એ તારી સામે લાવીને ઊભી રાખી દઈશ. રેડી? હાલો
હાલે બાપુ, ઓલા બચ્ચાને હા, જા.
મજા કરો. હાલે માતાજી.
મને બહુ પણ
ભગવાન કોથળીઓ નતો ને સંતાન થઈ ગયા. પછી તેને માને ક્યાં જાય? પછી પબ્લિક ભેગું કરે તારે જ તે મારી ના ડોક્ટરે કીધું સારું ન જ થાય એમ.
આવો ધક્કો ખાવો પડે.
કાકા, આમથી લઈ જાઓ.
એ કાકાએ એક હવે લુગડા નાખ્યા, ધૂણામ નાખી દે ની કાકાને. નાખીને હાથ ફેરવીને, હાથ ફેરવીને. કેટલી વખત અહીં લાવ્યા? ત્રીજી વાર. ભભૂતિ બાંધી છે.
હા, બાંધી પેલી.
કેટલી વાર કીધી તમે? મેલ દે. મેલ દે ઘડીક ન્યાથી તું તાર મેલી દે ને, શું કામ દીવે છો? ટેકો રાખજો હરખાય હો, ટેકો રાખજો. મેં પકડ્યા છે ભાઈ, જ્યાં નથી પકડવું. બસ
હાથ મેકી જાઓ.
હજી એમ નો મેં કઈ માં મેં કીધું હજી હતો તો વયો જા. અહીંયા બરોબર છે, નકર હતો હજી તો ડાયરેક્ટ ઓલામ કરાવું. કેટલા ટાઈમ ના પ્રોબ્લેમ છે? આ તો 4 વર્ષની મારી પાસે ત્રીજી વખત પદ્ધતિ. ડુકલું અકાલો, પકડી નકાલો, એને અલગ ચડી ગયો. નવીન દઈ દે પાસ કરી. હાલો રેડી.
થાળી ત્રાસ ત્રાસ પૈસા થાળી બાજુ
બસ બસ, સીધા કરી દે બટા પગ.
ત્રાસ. ના ના, અંદર નાખી દેવાના, અંદર ના થાળી હેઠા
સીધા કરી બે ત્યાંથી નાશ લઈ લે બે.
ત્યાં લઈ જાઓ, થાળી લઈ
પગ સીધા મેં બટા, સીધા મેં, સીધા મેં.
3 દીનો દીવો અને ભગવતી બાંધી છે એ ઓલો કરાવી પાણી નથી હો.
ખાઈ દેવાનું.
ત્યાં 3 દિવસ ત્યાં ઓલામાં કરીને ત્યાં દીકરીને સારું થવા માંડ્યું છે હો. આમ રાખ્યા. વાહ વાહ. બે ખોબા મેકાવીને પાઈ દે. ઊભી થઈ જા. બસ.
બે મુકો એક ખાવાના ખોબા ગુરુ મહારાજ.
હાલવા માંડ. વાહ વાહ. હાલો, આ ઓલી ભગવતી સોડાવીને પાંચથી પાણી નાખીને પાઈ દે.
ચાલો બેન, આવી ગયો.
હાલવા માંડે, હાથ ઉભા રહ્યો અને હાલવા જાય. હાલ હાલ હાલ.
કાકા
બસ, વાહ.
બધી.